કામ કરવા આવી.
થોડું કામ કરીશ ને થોડીક ખોટી કરીશ. લે તો
થોડું ઘણું નહીં, તારે થોડું ઘણું ખાય ને તો હાલે, તું થોડું ઘણું કામ કરે અને અમે જાજુ કામ કરી છે એટલે આપણે તો જાજુ ખાવું જોઈશે.
હે, શું લેવા આવ્યું બટા? ઊનું લાગે, ઊનું લાગે બાપા. શું આમાં કેમ કામ કામ કરવાનું હોય? કરજે ને, કેમ કરવાનું હોય કરતો. જો આ મસ્ત મજાની મેથી થઈ છે અને જીનલ જો અમારે ખાય છે. શું સો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. મસ્ત મજાના આજના અમારા નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. તો વાગી ગયા છે દસ અને નાય ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને જીનલ ગઈ છે ગામમાં. તો અત્યારે બા થોડા ઘણા ફ્રી થઈ ગયા છે એટલે બા ધોવે છે કપડાં. અને આજે રવિવાર હતો એટલે થોડાક મોડા કામે બેઠા છે, કેમ કે આજે રવિવાર હોય એટલે કિશનભાઈને હાલીને મઢે જવાનું હોય. તો અત્યારે તો એ બે ભાઈ કામે બેસી ગયા છે અને આપણે હવે ફ્રી થઈ ગયા છે એટલે ફટાફટ બેસી જઈશું કામે. તો વિડીયોમાં બનાવી રહેજો.
રામને જય માતાજી બધાને. તો મસ્ત મજાના વહેલા ઉઠીને ધડબડાટી કામની હાલે છે અને મેડમ આવી ગયા છે, કામ કરે કે ખોટી કરે. કામ કરવા આવી.
થોડુંક કામ કરીશ ને થોડીક ખોટી કરીશ, એવું છે બધું. કેમ કે થપ્પા ભરાઈ જાય ને ત્યાં લગીને શૂટિંગ ચાલુ રાખો અને થપ્પા ભરાઈ ગયા એ ભેગું છે કેમેરો બંધ કરીને ફટાફટ મંડી જાવ કામ કરવા.
તો જો હજી એક થપ્પો ભીરો છે, પાંચ ચાર થપ્પા આ છે અને છ થપ્પા ઓલા ને એક થપ્પો એના હાથમાં છે. જે એટલા ભરવાના બાકી છે. કામના આલી બાજુ લાગી ગયા છે સટા આપણે.
મને ટાંકી સેટિંગ આવે ને પછી હું તમને ફટાફટ થપ્પા ભરી દઉં. કે તાર ટાંકી સેટિંગ આવે ને તાજી.
એને ટાંકી સેટિંગમાં આવતે આવે ને ત્યાં જીનલબેન આવી જાય એટલે મેડમ અહીંથી થઈ જાય છૂટા અને ફ્રી.
અને જીનલબેન આવી જાય એટલે એને સેટિંગ ફરેલું જોઈએ.
જીનું આવે એને આવી ત્યાંથી સેટિંગ ફરી જ ગયું હોય પછી તો.
તો જો ફેમિલી, જીનલ આવી ગઈ છે અને જીનલ ખાય છે શીકુ. શું કરે છે કા મમ ખાય તે બાય બાય કરી દે હાલ બધા. હા, ગોબરી થામાં ગોબરી થામાં. આમ જો, અરે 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 ગાંડિયા જીનલ. આય આમ જો તમારે સામું જો તો આમાં જીનલ બાય બાય કરી દે બધા. લે તો એ બી ખાઈ ગઈ. સો ફેમિલી, વાગી ગયો છે એક અને સડી ગયો છે બપોર, એટલે અમારે કરવો છે બપોરો. તો અમે કામેથી ને ઊભા થઈ ગયા છીએ, કેમ કે થોડું ઘણું ખાઈ લે એટલે થોડું કાંઈક કામ નીકળે. અને આ બાજુ જો હાથ ધોવાનું હાલે છે.
થોડું ઘણું નહીં, તારે થોડું ઘણું ખાય ને તો હાલે, તું થોડું ઘણું કામ કરે અને અમે જાજુ કામ કરી છે એટલે આપણે તો જાજુ ખાવું જોઈશે. એ થોડું ઘણું કામ કરે એટલે થોડું ખાય છે.
એમ
હા, આપણે જાજુ ખાવું જોઈશે.
તો હું થોડું ખાઈશ, તમે જાજુ ખાઈજો, કેમ કે મારે તો ઘડી બગડી જીનલ નહીં રાખવા ઊભું થવું પડે, એટલે તો પછી થોડું જ ખાવાનું ને.
હા, એટલે જે જેટલું જેટલું કામ કરે એટલું ખાય ને તો સારું, ખોટા શરીર વધી જાય પાછા.
તો ફેમિલી આપણે થોડું ખાવાનું છે ને જીનલના પપ્પાને જાજુ ખાવું છે. તો જીનલ આપણે અત્યારે હુઈ ગઈ છે, એટલે અમે થોડું ઘણું કીધું શૂટિંગ કરી લે, એટલે થોડું ઘણું શૂટિંગ આપણે કરી લીધું છે. અને હવે ફટાફટ બપોરો કરી લે, કેમ કે જીનલ ન જાગે ને ત્યાં થોડું ઘણું આપણે કામ નીકળી જાય.
તો જો આપણે બપોરા પાણી કરીને આવતા રહે બાપુના બંગલે. અહીં શું લેવાય?
બસ કેમ કે બપોરા પાણી કરી લીધા અને થોડીક વાર અહીંયા બેસ્યું અને પછી પાછા આપણે લાગી જઈશું કામ મેં, કેમ કે અમારે જીનલ ત્યાં સૂતી છે ને એટલે બાપુના બંગલામાં આવીને શૂટિંગ કરવાનું ચાલુ કરી દીધું છે. એટલે હવે પાછા ફટાફટ અમે કામે બેસી જાવી ને.
તો સારું હાલો હવે ફટાફટ કામ મણી કરવા, કેમ કે જે જીનલ હુતી છે જાગી જશે તો તો પછી બે જ ભાઈ વધજો. તો અત્યારે મેડમ ફ્રી છે અને જીનલ હુતી છે, તો હાલો ફટાફટ બે જાય કામે.
હે શું લેવા આવ્યું બટા? ઊનું લાગે, ઊનું લાગે બાપા. શું આમાં ઘી ઊભી રે પણ?
મારા બાપ નથી.
હે જીને શું કરવું છે? શું મમ એ શું ભર્યું છે એમાં? મમ છે? કેમ કામ કામ કરવાનું હોય? કરજે ને, કેમ કરવાનું હોય? કરતો હરખું કરતો લે, એ હરખું કરતો. એ બાપા એ મમ નો કહેવાય, નાખ દે પાછું. સો ફેમિલી વાગી ગયા છે સ અને હું ને જીનલ આજે ખેતરમાં આવતા રહ્યા ને. જીનલ આ કોના હાટું લીધું બટુ? આ કોના? બધી હાટું. અહીંયા આમાં બધાને કહી દે, આમાં બધાને કહી દે, આ કોના હાટું લીધું આપણે? આ કોના હાટું મમ લીધું? બધી હાટું. જીનલે જો બધી હાટું મમ લીધું છે, કેમ કે આવી છે નીંદરમાં, એટલે અમે થોડીક જાર ઉપાડ લીધી ને જીનલ. જીનલને હાનું કરી જવું છે અતારમાં, અતારમાં હાલું કરી જાય એટલે દસ અગિયાર વગાડે, આપણે દસ અગિયાર વાગ્યા લગી જાગવાનું. પછી જીનલ એ આમ જો, એ આ બધા શું કરતા હશે હે? એ ઓલા આમ જો, ઓલા ગુલુ કેટલા આવ્યા આમ જો, ઓલા ખેતરમાં જો. આ હે ઓહો હો હો, એને ઘીરે જ જવું જો.
ક્યાં જવું છે હે દગુ? ક્યાં જવું છે બેટા? મારે આવું જ નથી તારે હારે, જા. મને આવું જ નથી, મારે જીનલ હારે આવવું જ નથી. ક્યાં જવું છે તને હે? તો જો હું ને જીનલ આવી ગયા છું મેથી ખાવા. મેથીની ભાજી નથી, કાચી મેથી ખાવાની નહીં જીનલ? જો જીનલે ખાવાની ચાલુ કરી દીધી. આ ખાવ, લાય મને ખાવી છે, લાય મને ખાઈ જાવી છે, ખાઈ જાવી છે. તને ખાવી છે? હાલ તને દઉં. અને જીનલ કહે છે હું ખવડાવતી ને જીનલ? જો આ મસ્ત મજાની મેથી થઈ છે અને જીનલ જો અમારે ખાય છે. શું ખાવું છે? મમ. હા જો જીનલ નહીં ભાવે છે નહીં દેખા? લાય હું ખાઈ જાઉં. હા તને નથી ભાવતી ને? નથી ભાવતી જીનલને. કાચી કાચી ખાવાની મજા આવે છે. હાલો તમારે બધાને ખાવી હોય તો નહીં જીનલ? ઘણી બધી વાવી છે. જાતો જીરામાં છે ને જીનલે વેરી છે ને એ થઈ છે, અહીંયા અમે ખાવા બે આવી ગયું છે ને જીનલ? હા જીનલને ન ભાવી, તને ન ભાવી, મને ભાવી. પણ તને ખાવી છે? હાલે મને ખાવી છે, તને નથી દેવી. મીઠી લાગે છે. ખાવ ખાવ, વિટામિન એ મળે. હાલો ખાવ. હાલો આપણે ઘરે જશે ને, અંધારું થવા માંડ્યું છે ને. બાને માલ દોવે ને ત્યાં લગીને તો આમ જીનલને એક કલાક રાખવીને એ તો થોડીક વહમી લાગે નહીં જીનલ? એક તો નીંદરમાં આવી હોય અને એમાંય રાખવાની થાય એટલે રેજ ને. અને બાની નાગર આખો દી રહેતી હોય ને એટલે આપણે ઘડી બગડી રાખવાની થાય ને એટલે આપણે આગળ નકરા ફંદ જ કર્યા રાખે, રે નહીં નહીં જીનલ? એટલે ખેતરમાં લઈને આવવું પડે અત્યારે તો. હાલો હવે તો બાયનીને ઘણા ખરા માલ તો કેમ કે આપણે ત્રણ એક માલ દૂધના છે ને એટલે કલાક તો વયો જ જાય નહીં જીનલ? બાની નીણ નાખે ને માલ દોવે ને એવું કરે ને. જો પાછું સાંભળી ગયું બાની સંભાળ્યા ને ત્યાં હવે હાલવા હોય તો એને મંડી ગયું.
તો જો આપણે વારું પાણી કરીને થઈ ગયા નવરા અને જીનલબેન વારું માથે જીકે છે દોડો. હવે તો મજા આવે છે. બાય બાય કરી દે એકવાર. બધા ડોડો ખાવા હાલો કે. હા ડોડો ખાવા હાલો બધા કે એકવાર કે તો.
એની મમ્મીને રસ જાય છે ડોડામાં, પણ જીનલ કોઈને એમાંથી બટકું ભરવા દેતી નથી.
મેં જ ખાધો, જીનલે નથી ખાધો.
એવું છે. મા દીકરી બે પણ. આ જીને એકવાર બાય બાય કરી દો.
એ ભાગી, એ ભાગી, એ જીનલ ભાગી. એ એ આમ જો, પણ ભાવ છે જીનલ. જો જીનલ હવે આવું જ કરશે, જીનલ આવું જ કરશે. તો આપણે વિડીયોને ગાયો ઘા પૂરો કરવાળું, કેમ કે એ રીશે ને ત્યાં નીંદરમાં આવે ને એટલે રે ને તેડીને રખડવું પડે. આ જો ભાવ, જો ઉંદર આવ્યો, જો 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 આયા. તો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીશું. આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કાલે નવા વિડીયોમાં. જય માતાજી. તો બાય.
Bye.
<laughs>